અન્નપૂર્ણા દેવીના 21 દિવસીય વ્રતની પૂર્ણાહુતિ થતાં મધ્ય Gujarat ના એકમાત્ર ચાંદોદમાં આવેલા અન્નપૂર્ણા માતાજીના મંદિર ખાતે તમામ વ્રતધારી મહિલાઓ પધારી હતી અને તેઓ દ્વારા અહીં ભંડારાની પ્રસાદ મેળવીને પારણા કરવામાં આવ્યા. માગસર સુદ છઠથી પ્રારંભ થયેલા અન્નપૂર્ણા દેવીના 21 દિવસીય વ્રત દરમિયાન મહિલાઓએ શ્રદ્ધાભેર માતાજીની કથા, વાર્તા, પઠન, પૂજા, આરાધના અને એક ટાણા રાખીને અન્નપૂર્ણા માતાજીની પૂજા અને આરાધના કરી હતી. આ વ્રતની પૂર્ણાહુતિ થતાં વર્ષોની પરંપરા મુજબ ચાંદોદના શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર સંકુલમાં આવેલા અન્નપૂર્ણા માતાજી મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મધ્ય Gujarat ના યાત્રાધામ ચાંદોદ ખાતે આવેલા આ એકમાત્ર મંદિર ખાતે છોટાઉદેપુર, Vadodara, નર્મદા, ભરૂચ સહિતના જિલ્લાઓમાંથી વ્રતધારી મહિલાઓ ઉમટી પડી હતી અને અન્નપૂર્ણા માતાજીને વિવિધ સામગ્રી અર્પણ કરી વ્રતનો દોરો છોડી ભંડારાની મહાપ્રસાદી મેળવી વ્રતના પારણા કરી માતાજી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી.
જય અન્નપૂર્ણામાં. આજ માગશર માસમાં મા અન્નપૂર્ણાનું વ્રત માગશર સુદ છઠને દિવસે શરૂ થાય છે અને 21 દિવસે વ્રતની પૂર્ણાહુતિ થાય છે. આ વ્રત કરવાથી નિસંતાન દંપતીને સંતાનની પ્રાપ્તિ થાય છે, લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. અને જ્યારે પૃથ્વી પર અન્નનો દુકાળ પડ્યો હતો ત્યારે સ્વયં ભગવાન શિવે મા અન્નપૂર્ણા પાસેથી પ્રસાદીમાં અન્નની માગણી કરી હતી, ત્યારથી મા અન્નપૂર્ણા કહેવાયા. અને મા અન્નપૂર્ણાનું આ મંદિર અનેરું મહત્ત્વ ધરાવે છે. મધ્ય Gujarat માં એકમાત્ર મંદિર છે, જેમાં તમે કહો આપણા Vadodara જિલ્લામાં આવેલું છે. આણંદ, છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, નર્મદા, આ મધ્ય Gujarat માં એકમાત્ર મા અન્નપૂર્ણાનું મંદિર આવેલું છે. આજે તમે જોઈ શકો છો કે વ્રતની પૂર્ણાહુતિ ગઈકાલે થઈ, 21 દિવસે વ્રત પૂરું થયું અને આજ 22મા દિવસે પારણા કરવા માટે સૌ વ્રતધારીઓ પધાર્યા. મા અન્નપૂર્ણા દર્શન કરી અને ધન્યતા અનુભવી. મા અન્નપૂર્ણા સૌને સુખી, સંપન્ન અને સમૃદ્ધ રાખે એવી માને પ્રાર્થના. જય અન્નપૂર્ણામાં.